જય દ્વારકાધીશ, જય મુરલીધર. મેરામણ આહીર. વરણ આપણે ખેડૂ અમુક ફોનથી પૂછતા કે ક્યારે વાવણી થશે, ક્યારે વરસાદ થાય, તે ફોનથી આપણે કહેતા. અમારે કે વિડીયો બનાવી નાખો, તો વિડીયો બનાવી એટલે આગળ આપણે બધા ખેડૂતને માહિતી મળે. એટલે આ ચેનલને થોડીક લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. વરસાદના વિડીયા પણ આવ્યા રાખશે ચોમાસાના 4 મહિના, તમને માહિતી પહોંચ્યા રાખે એમ. શેર કરજો એટલે આગળ પૂગે એમ. પણ હવે વરસાદની વાત કરી તો આ મે મહિનામાં છેલ્લા અઠવાડિયામાં એક્ટિવિટી થશે, પણ એ છૂટો છવાયો હોય એમ, એનાથી બહુ વાવણીનું શક્યતા ઓછી છે, એટલે એનું બહુ નહીં લેવાનું, વાવણી થઈ જશે આ મે મહિનામાં. પણ જૂન મહિનાનું છેલ્લું અઠવાડિયું અને પહેલું અઠવાડિયું, પહેલા અઠવાડિયામાં થશે પણ છૂટો છવાયો હોય એમ. જે છેલ્લા અઠવાડિયામાં થશે, જૂનમાં છેલ્લા અઠવાડિયામાં, એ તો 80-85% વાવણી થઈ જશે, બહુ નામી વરસાદ થશે. એમાં કદાચ 15-20% કોઈ આપણે રહી જાય તો જુલાઈનું પહેલું અઠવાડિયું, જુલાઈના પહેલા અઠવાડિયામાં તો 5 ઇંચ, 7 ઇંચ, 10 ઇંચ એવા વરસાદ થશે, પહેલા અઠવાડિયામાં થઈ જશે. એટલે વરસાદ બહુ આ વર્ષ સારો થશે 2025. પણ એક વાવાઝોડાની શંકા છે. ભગવાને થોડીક પ્રાર્થના કરી કે જૂન મહિનામાં એક વાવાઝોડાની શંકા છે આપણે છેલ્લા અઠવાડિયામાંથી, કે એ વાવાઝોડું ન બને એમ. પછી બંગાળની ખાડીમાં બને કે અરબી સમુદ્રમાં બને એ આગળ ન કહી શકી, પણ વાવાઝોડું બને એવી શંકા છે આપણે. તો વરસ સારું થશે, કોઈ ટેન્શન કરવાનું નહીં. 120% વરસાદ થશે અવાર. ને સુમાહાની વાત કરીએ તો સુમાહું અવાર થોડુંક લેટ થાય. 15 જૂન તો આવતું હોય સુમાહું ગુજરાતમાં, પણ થોડુંક લેટ થાય અવાર. અવાર 23 જૂનથી 29 જૂન સુધીમાં સુમાહું ગુજરાતમાં પહોંચશે. કેરળમાં તો મોર સુમાહું આવે, પણ અહીંયા પહોંચતા પહોંચતા 23 જૂનથી 29 જૂન ત્યારે આ ગુજરાતમાં સુમાહું પહોંચશે. એટલે વરસાદ સારા થાય, વાવણી સારી થશે, બે તો એકી વાવણી થશે, એટલે કોઈ વાવણી ટાણ આમ થઈ જાય, કોઈ ચિંતા કરવાની નથી જરૂર. પણ આ હજી વાવાઝોડાની આપણે કહીએ કે વાવાઝોડું બનવાનું છે, એને આપણે એક આગળનો વિડીયો ક્યારેક બનાવશું.
ક્યાં બનશે, કેમ બનશે, પણ હજી લાંબો સમય છે એટલે અત્યારે ન કહી શકી. તો હવે આ મે મહિનો, જૂન મહિનો ને જુલાઈ, આ વરસાદ સારો થશે. આમાં આગળના જે વરસાદ છે એનો વિડીયો પાછો આપણે બનાવશું, કેવા થશે, શું થશે એ પ્રમાણે. પણ અવારનવાર વરસાદી આગાહી આવ્યા રાખશે. સુમાહે 10-12 દિનની આગાહીમાં લાંબો ફેર ન પડે. 10-12 દિન સુમાહે આગાહી કરતા હોય આપણે કે 10 દી 12 દિન વરસાદ આવે, એમાં લાંબો ફેર ન પડે. આ લાંબા ગાળાની આગાહી હોય એટલે 1-2 દીનો ફેર પડી જાય. પણ અવાર વરસાદની આગાહી આપણા વિડીયાથી આપતા જાઉં. વરસાદ સારો થાય, વરસ સારું થાય, પણ કોઈ ઉપાધિ કર્યા જેવું નથી. એટલે ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, એટલે આગળ પૂગે વિડીયો ને ખેડૂતની માહિતી મળે એમ. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર.